ગોમલી. તો હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, રમઝાન મહિનો ચાલુ, રોજાના રહેવાના કારણે વીડિયો બનાવ્યા નથી. અત્યારે જઈ રહ્યા છીએ અમે ખારી ભરવા. તો એના પહેલાં હું આવ્યો છું મારા પક્ષીઓને. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને દાણા નાખીને ગયો તો એ થઈ ગયા છે. થોડીક સાફ સફાઈની જરૂર હતી ને મેં કીધું કમ્પ્લીટ એકવાને જોઈ લઉં, જો દાણાની જરૂર હોય તો નાખતો જાઉં. તો અત્યારે કેમ કે રાત થઈ રહી છે, તો રાતના પહેલાં ખાઈ લે તો શાંતિથી બેસી જાય. એટલે જોવા આવ્યો તો પણ દાણા કમ્પ્લીટ છે, એટલે વધારે એને હેરાન કરતો નથી. તો અત્યારે જઈ રહ્યો છું, હવે હું ટોલો લેવા જવાનું છે. તો ટેન્કર જોડે પડ્યું છે, તો એ પહેલાં છોડવાનું છે, પછી લેવા જવાનું છે ટોલું, એ લઈને પછી જવાનું છે ખારી ભરવા. તો મિત્રો, મળીએ પછી. તો ટેન્કર છોડી નાખીને હવે ઇમરાન જશે ટોલું લેવા. તો ઇમરાન ટોલું લઈને આવી ગયો છે. તો હવે બોરે ટ્રેક્ટર લઈને આવશે અને હું ને અલાઉદ્દીન બંને જશું બાઇક લઈને બોરે. તો હું ને અલાઉદ્દીન તો બોરે પહોંચી ગયા અને ઇમરાન પણ આવી ગયો છે. તો અંધારું થઈ ગયું છે ને હવે જવાનું છે અકબરના એમના ખેતરે, જે એમને ચણા વાવેલા હતા, શેકેલા ચણા, તો એની ખારી છે, તો ખારી ભરવાની છે. ભેંસા હતું ને બકરા હતું, તો અત્યારે એમના કનેથી મેં લીધી છે વેચાતી.
સુસાઇડમાંથી માર મારો હોય.
એમ કે છે?
એટલે કે સુસાઇડના વિચાર આવા કરે છે એમ.
જો તો આ બધી ઢોરાઈ નહીં ચાલ. તો બધી ખારી ભરી રહી છે અને બે પોટકા બાંધીને ઉપર મૂકી દીધા. તો હવે જઈ રહ્યા છીએ હવે પાછા બોરે, ત્યાં ખાલી કરવાની છે.
એમ એમ આવે.
હે
આ બધે.
આ બધે.
હમણાં રાખો, આ બધે સીધે સીધો આવે છે.
આ બધી પકડજી.
એ તો ખુલ્લો છે, મૂકી ખુલ્લો છે. આ ફોટો કે છોડી જેવી છોડવી પડશે. ત્યાં તું પકડ, હું છોડતો આવું.
છોડવાની ક્યાં હે?
તો
આ બાજુ પટકી દે.
હે?
એ બાજુ ને ઓલી બાજુ પટકી દે ઇમરાન, ઓલી કોરા પટકી દે. હા હા, ઊંધી પટકી. ચાલ ચાલ.
આ આબા દે. ઉલાર ઉલાર ઉલાર.
કેટલા પંપ આવ્યા? બે ચડે તો ચડાવ ચડાવ, બીજો ચડાવ.
હજી તો પેલો છે, પેલો ચાલો, હવે બીજો નીકળ્યો.
તો ચડાવ ચડાવ.
બીજો આગળ ચડાવો. ત્રીજો ના આવે દેખીએ.
ખાલી કરી રે. અલી ખાન આવી ગયા મારે ભાઈ ભાઈ. આવો આવો, ખાલી કરી રે.
આબા દે.
ફરી આયા બધી.
આ છેલ્લો પંપ હે.
તો બસ લે, તો આંચકો મરાવે, બીજું શું?
આ ત્રણ આવે કર ઊંચો.
જવા દે, આંચકો મરાવ ને.
તો આ તો છે ને.
હે ના ના, આંચકો મરાવ.
ના ના, તો ઊંચો કરને નથી થાતો.
એટલે હુરો ભાઈ કે બધા ના ઊંચો કરજી, ઓઇલ ની પિચકારી થાય છે.
થાય બધા.
હા, ખાલી થઈ જાય. મારો આંચકો જવા દે.
પાછો આપે દે.
ના ના, પડી જવા દે, જવા દે. હે અત્યારે હવે જઈ રહ્યા છીએ અમે વાળ ઉકળવા. તો મોબાઈલમાં પણ ચાર્જિંગ નહોતું, તો પહેલાં ચાર્જિંગ મૂકી દઉં, તો જ્યાં સુધી જમવાનું થઈ જાય ત્યાં સુધી ચાર્જિંગ પણ થઈ જાય અને પછી જઈએ પાછા બોરે. તો ઇમરાન લઈ રહ્યો છે બકરા માટે દૂધ અને ત્યાં તો એની વાટ જોઈને ઊભો છું. ત્યાં તો અમારે જ્યાંની આરામ કરી રહી છે, કેમ કે પાણી ઢોળ્યું છે, વાસણ ઉટક્યું તેનું તેમાં. તો મિત્રો અત્યારે જઈ રહ્યો છું ઘરે. સુકેલ ભરવાનું કર્યું કેન્સલ. તો શેના કારણે કેન્સલ કર્યું સવારમાં કહીએ. તો મિત્રો મળું સવારમાં. તો મિત્રો શરૂ કરીએ વિડીયો સવારથી. તો અત્યારે હું ટેપટી લઈને જઈ રહ્યો છું ડેરીમાં અને 2 દિવસથી વરસાદ આવ્યો, ખૂબ થઈ ગયું છે. એમાં કાલ તો ખૂબ જ હતો, આ તો વાદળછાયું છે. આપણો ઢોલો પણ મસ્ત પાંગરી ગયો છે અને ટેમ્પરેચર આવી રહ્યું છે. અને ટેમ્પરેચરમાં એક પ્રોબ્લેમ થઈ ગઈ છે કે આવતું નથી, એનું કારણ કે બે પણ થશે. એમાંથી આ એક સરખી રીતે કામ કરી રહ્યું છે, તો એના કારણે અહીંયા બહાર બરફ જામી રહ્યો છે, પણ આ ઠંડક આપતું નથી કે આ બગડી રહ્યું છે અને ટેમ્પરેચર વહેલું આવતું નથી. તો વહેલા દૂધ ભરીને ચાલુ કર્યું છે, પણ કેટલું આવ્યું છે હજી ખબર નહીં. તો 9 આવ્યો છે, હજી બહુ વાર લાગશે, કેમ કે કલાક કલાક નહીં પણ 2થી 3 કલાક હજી લેશે, કેમ કે ટેન્કર આવે ત્યાં સુધી ટેમ્પરેચર આવતું જ નથી. પણ શું કરીએ મિત્રો, હું કારીગરને બોલાવ્યો છે અને હવે હું જાઉં અત્યારે ઉપર ટેપ પટ્ટીનું એક બીજું પણ કામ હતું. હવે બે નાના નાના પાથરા લેવાના છે, કારણ ઉપર જઈને કહું. મિત્રો આવી ગયો છું અંદર. તો પહેલાં હવા ઉજાસ માટે બારીઓ ખોલી નાખું. આપણા સામે વાળી તો મિત્રો આ પથરા ને એટલા માટે હું લાવ્યો છું. આપણે આ જે બજી છે ને એ વાટકી પાડી દેશે અને લવ બર્ડ એ પણ આ વાટકી પાડી દેશે, અહીં ઉપરથી રાખેલી હોય છે. તો દાણા અંદર ખૂબ ઢોળાય છે, તો આજે એ દાણા સાફ કરવાના છે અને એના માટે આ વાટકી નીચે બે પથરા રાખી દઉં, તો જેના કારણે વાટકી વજનના કારણે નીચે પડે નહીં અને ખાવાનું અંદરની અંદર પડી રહે તો વેસ્ટ વધારે થાય નહીં. બાકી તો બધું કમ્પ્લીટ જ છે. તો રમઝાન મહિનો હતો એના કારણે અંદર પણ સાફ નથી કર્યું અને કંઈ નથી કર્યું, પણ આજે હવે અંદરનું બધું સાફ કરી નાખું અને આ દેશી જુગાડ પણ કરી નાખું. તો પહેલાં બંનેનો વારો લઈ નાખું, ત્યાં સુધી આમને નાખી દઉં દાણા. તો અંદર તો પડી જ છે, આને તો બીજાને નથી, કોકોટેલને નથી, તો કોકોટેલને નાખી દઉં. તો આ છે દાણા અત્યારે, અને પહેલાં દાણા જ નાખી દઉં પછી કામ કરું. તો દાણા અંદર નાખી દેશે અત્યારે અને હું સાફ સફાઈ કરી નાખું અત્યારે. હવે આને પેલા વાટકીનો જુગાડ કરી નાખું. તો એકલો છું તો જોઈએ શું થાય છે, કઈ રીતના સેટ થાય છે. તો વાટકી છે તો અહીંયા નીચે અહીંયા પથ્થરો રાખીને આનો અને ચારે કોરે ટેપ પટ્ટી મારી દઉં. પછી વજનના કારણે કદાચ એમનાથી ઉપડશે નહીં, તો નીચે નહીં પડે, તો દાણા વેસ્ટ થશે નહીં. ફટાફટ પટ્ટી મારી દઉં. તો વાટકી થઈ ગઈ છે તૈયાર અને વજન આપણો પણ કમ્પ્લીટ થઈ ગયો. તો હવે રાખી દઉં અંદર કે સેટ થાય છે ને કે પહેલાં જોઈ લઉં.
હા, તો કમ્પ્લીટ આવી ગઈ. હવે આ જ રીતે સામેની વાટકી સરખી કરી નાખી આ જ રીતે, અને પછી સાફ કરીને દાણા નાખી દઉં. કદાચ પછી જઈએ બોરે તો થોડું અહીંયા કામ કરી નાખીએ. તો બંને વાટકી થઈ ગયું છે તૈયાર, રાખી દઉં સાઈડમાં. અને કેટલો દાણો વેસ્ટ થયો છે તમને હું બતાવું. તો આ બધો રમઝાનમાં એમને વાટકી ઢોળ ઢોળ કરી અને મેં ભરભર કરી, તો આ બધો દાણો વેસ્ટ થયેલો દાણો છે. તો તે એમને પણ ઉપયોગમાં લઈ લેવાનો છે. એક ગમે તે ખાલી થેલી પડી હોય ચાબલો, એમાં ભરી લઉં અને સાફ કરી નાખું, અને પછી બધું સાફ કરીને એને જ દાણા પાછા રિપ્લેસમાં એમને આપવાના છે. પહેલાં દાણા કોઈક વસ્તુમાં હું ભરી લઉં તો શું કે પછી એને ઉપયોગ થતા રહે, કેમ કે ઘણા દાણા છે. પછી આપણે બજીસનો વારો, તો પહેલાં આ રીત કરી નાખું તૈયાર. તો બંને ખાણ થઈ ગઈ સાફ, અને આ બધો વધ્યો છે કચરો, તો એ આપણે ઝબલામાં ભરી નાખું. અને દાણા ભર્યા છે સાઈડવાળામાં, આમાં પણ કચરો જ ભર્યો છે. આમાં રેગ્યુલર જે દાણા પડ્યા એ જ ભરેલું પડ્યા છે, તો પહેલાં ભરી નાખું. તો કચરો બધો ભરી નાખ્યો, થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે ફટાફટ નાખી દઉં દાણા અને મોબાઈલમાં ચાર્જિંગ છે, થોડુંક ચાર્જિંગ આ છે ને નાના નાના જિંદગી મૂકી દઉં. તો મિત્રો મૂકી દઉં એ બંને વાટક્યું અંદર અને જોઈએ છીએ કમ્પ્લીટ રહે છે કે નહીં, કે પાડી દે છે કે રાખે છે. તો કમ્પ્લીટ દાણાનો ઉપયોગ થાય, જો રહી જાય તો શેર થઈ જાય તો આપણે વધારે કંઈ દાણા વેસ્ટ થાય નહીં. તો કચરો લઈને જઈએ બહાર. તો નીચે આવ્યા, હવે જાંગર સરસ કામ કરી રહ્યા છે. પાણી પણ કામકાજની સફાઈ ચાલુ છે. તો નાખી દઈએ કચરો બહાર.
એક રૂપિયો ઓછો નહીં. તારે આબો હોય તો આય, ના આબો હોય તો તું ના આય.
તો મિત્રો તડકો થઈ ગયો છે, તો અત્યારે લેવા જઈ રહ્યો છું હું ગોમલીને. તો એની પહેલાં સાકર લઈ લઉં, કેમ કે સાકર છોડ્યા વગર જો એને લેવા જાઉં તો એ ધોળી હાલે છે. તો પહેલાં એને લેવા જાઉં. ગોમલી રે હતી.
તો મિત્રો, હવે આવી ગયો છે ઉનાળો, તો રજકો વિકાસ વધારે કરશે નહીં, કેમ કે તડકાના કારણે અને ગરમીના કારણે. તો એના માટે મેં રજકા બાજરી કરી છે તૈયાર સાઈડમાં દિશાની આ બાજુ. તો એ પણ તૈયાર થઈ ગઈ છે અને વિકાસ કરી રહી છે. તો સારો વિકાસ કરશે અને ભેંસોનું લીલું ઘાસ મળી રહેશે ઉનાળામાં. તો રાત્રે મેં કીધું હતું કે મેં કે સુકેલ ભરવાનું કર્યું છે કેન્સલ. તો આ સુકેલ ભરવાની હતી, પણ ટ્રેક્ટર અહીંયા આ વાયરને ટપાડીને આવવાનું હતું, તો જે આગ લાગી અને ક્રેક થઈ ગયું, તો એ કારણ એવું મળ્યું હતું કે ટ્રેક્ટર ત્યાંથી ઉપરથી ચાલ્યું હશે, એના કારણે ક્રેક થઈ ગયું. તો એના કારણે આ બધો કારણ બન્યું છે શોર્ટ સર્કિટનું અને ઝાડ સળગી ગઈ, એટલે એના માટે મેં ટ્રેક્ટર લાવ્યા નથી અને કર્યું હતું કેન્સલ. તો બકરા ગયા હતા સીમમાં ચરવા, તો એ પણ આવી ગયા છે અને કમ્પ્લીટ ધરાઈ અને બેસી ગયા છે બપોરના ટાઈમે, અને પછી લઈ જશે સાંજે પાછી પાછા. તો 8 કબૂતર પછી 2 કબૂતર વધ્યા હતા, તો એમાંથી હવે વધારો થઈ રહ્યો છે. તો 2 કબૂતરના બચ્ચા ઉઠી ગયા છે. તો અત્યારે બાદશાહ કબૂતર ઉપર બેઠો છે, નાના બચ્ચાને ગરમી આપી રહ્યો છે. તો બધું કામ પતી ગયું અને બકરીના બચ્ચાને પણ જોઈ લઉં. તો એ તો ખૂબ એક્ટિવ છે ને ધોળો ઈંડા જેવો થઈ રહ્યો છે મારે બકરો. તો આ તો વ્હાઈટ તો બહુ એક્ટિવ છે, પણ જે કાબરો રહ્યો એ વધારે એક્ટિવ નથી. આ તો દોડી રહ્યો છે ને કૂદી રહ્યો છે. નીકળશે બરાબર, બહુ મોટો નહીં. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. આ છે મારા કાઠી, જે ખૂબ શોખીન છે મારે ભણે બધે પક્ષીઓને, કબૂતરા, કુકડા અને ઘેટા, બકરા. પણ અત્યારે બધું કાઢી નાખેલું છે એને. ઘરે કુકડા સિવાય બીજું અત્યારે કાંઈ નથી. હંસલાલ આવેલો છે, તો એ મારે અત્યારે લેવાના છે, તો સાંજે સેટ થશે તો લઈ આવશું. તો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.